હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર Parth Hair art. અને આજે આપણે બનાવવાના છે ભજીયા, એટલે કે ભલાભાઈ બનાવવાના છે ભજીયા. આ છે શિયાળાનો પ્રોગ્રામ. શિયાળાની ઋતુ એટલે ધુમ્મસ, ઠંડો પવન અને સાથે ગરમા ગરમ વાનગીઓનો લાવો. શિયાળાનો ઋતુ એવું છે કે ભાઈબંધો સાથે બેસીને મોજ મજા કરવાની વાત જ કંઈક અલગ છે. અને જ્યારે વાત આવે ભજીયાના પ્રોગ્રામની, ત્યારે તો આનંદ અને ઉત્સવ બહુ હોય છે. અને ભજીયાના પ્રોગ્રામની અંદર બધા મિત્રો ભેગા થઈને બનાવવાના હોય છે. તો કોઈ મિત્ર ભજીયા બનાવે, કોઈ લસણ, મરચાં, મેથી એ બધું સમારે, કોઈ કાચો માલ લઈ આવે. આ બધી જવાબદારી હોય એકબીજાની ઉપર, અને જવાબદારી બધા લે નહીં જે પ્રોગ્રામ બને. અને હું એ ગરમા ગરમ ભજીયા બનતા હોય અને આપણા ભાઈબંધ બધા એ વાતો તો મોજ મસ્તી કરતા હોય ને એ આખી મજા જ કંઈક અલગ છે. આવી મજા કરવી હોય ને તો ગામડે જ આવે, સિટીમાં ના આવે આવી મજા.
જોઈ લ્યો, ભજીયા મુકવા માંડ્યા છે ભલાભાઈના હાથેથી. અને આ છે દેશી ચૂલો, જોઈ લ્યો.
અને અમે બધા બેસી ગયા છે, ભજીયાની વાટ જોઈ છે.
ને જોઈ લઈએ, આ બને છે ગરમા ગરમ ભજીયા, એક જ સરખા કાયદેસર જારીવાળા ભજીયા. જોઈ લઈએ તમે ભજીયા. ભલાભાઈ કારીગર છે એક નંબર.
અને શું પછી ભજીયા તળાઈને બહાર આવે ને પછી જે એની સુગંધ આવે અને આ ઠંડીમાં ભજીયા પેટમાં જાય, જેવો ગરમાવો થાય, એ આખી મજા જ અલગ છે આખી.
ને આ ભજીયા અમે ચટણી ભેગા ખાઈએ, અમુક છાશ ભેગા ખાય. આ છે ખજૂર આંબલીની ચટણી. અમુક પડીકીની તૈયાર આવે એ ચટણી બનાવે, અમુક કાચા ભજીયાની ચટણી બનાવે, છાશની, દહીંની, આમાં ઘણી પ્રકારની ચટણી આવે, પણ અમારે ખજૂર આંબલીની ચટણી છે. જોઈ લ્યો, આ એક હાથમાં ભજીયું લઈ ચટણીમાં બોરી અને એ પછી ભજીયું મોઢામાં જાય એકદમ રવો રવો થઈ જાય ને એ જે ખાવાની મજા આવે આજે, ઓહો વાતું પૂરીઓ.
અને પછી હું રાજુભાઈ ને બધા બેસી ગયા ભજીયા ખાવા. અને થોડીક ઠંડી ભેગી છે એટલે ઠંડીના ભજીયા ખાવાની મજા જ આખી અલગ છે.
અને જોઈ લે, આ રીતે બને છે ભજીયા અને ખવાય છે ભજીયા. આ છે બધા મારા મિત્રો. જોઈ લે, બધા બેસી ગયા છે એક જ ભેગા ખાવામાં. ભલાભાઈ ભજીયા ઉતારે અને મેં નવ જણા બેસી ગયા ખાવા.
અને જ્યારે ભજીયાનો પ્રોગ્રામ પૂર્ણ થાય છે ત્યારે માત્ર પેટ જ નથી ભરાતું, પણ મન પણ સંતોષાય છે અને આનંદથી ભરાઈ જાય છે. કારણ કે આખો દિવસની મહેનત અને સાંજની આનંદની પળો એક મીઠી યાદગાર બની જાય છે. શિયાળાની ઠંડીમાં ભાઈબંધો સાથે ભજીયાનો પ્રોગ્રામ માત્ર ખાણીપીણીના પ્રસંગો નથી હોતા, પણ જીવનભરના સંબંધોને મજબૂત બનાવતી હૂંફાળી ક્ષણો હોય છે. આવી નાની નાની મુલાકાતો જ દોસ્તીને જીવંત રાખે છે. જીવનના દરેક તબક્કે સાથ આપતા મિત્રો સાથે ભજીયાની મજા માણવી જ જોઈએ બધાએ. એ જ સાચી દોસ્તીની વ્યાખ્યા છે. જો અમે બધાએ ખાય છે ભજીયા.
આ વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.